જય જગન્નાથ. અત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ ગોત્રી વિસ્તારમાં જે ઇસ્કોન મંદિર આવેલું છે ત્યાં આવી પહોંચી છે અને ઇસ્કોન મંદિર ખાતેથી જે ભગવાન જગન્નાથજીની 43મી જે રથયાત્રા નીકળવાની છે તેમાં સૌ Vadodara વાસીઓ અને ભક્તજનોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અને જે આ રથયાત્રામાં સૌથી મહત્વનું જે છે કે પ્રસાદનું જે વિતરણ થતું હોય છે, અત્યારે અમે ઇસ્કોન મંદિરના જે પ્રસાદ જે બનાવવામાં આવી રહ્યું છે ત્યાં આગળ આવી પહોંચ્યા છે. અને અહીંયા આપ જોઈ શકો છો કે 35 ટન શીરાનો પ્રસાદ છે તે અહીંયા બનાવવામાં આવી રહ્યો. આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો કે અહીંયા તમામ જે સેવાભાવી દ્વારા અહીંયા જે શીરો મહાપ્રસાદી છે તેનું બનાવવાની જે કામગીરી છે તે હાથ ધરવામાં આવી રહી છે. આપ દ્રશ્ય જોઈ રહ્યા છો કે જે રથયાત્રા જે Vadodara શહેરમાં નીકળવાની છે, ભગવાન જગન્નાથજી, ભાઈ બલરામ અને બહેન સુભદ્રાજી જ્યારે નગર ચર્ચાએ નીકળતા હોય છે, ભક્તજનોને દર્શન આપતા હોય છે, ત્યારે ભક્તજનો માટે જે રથની પાછળ જે પ્રસાદ વિતરણ થતો હોય છે તે મહાપ્રસાદ જે આ શીરાનો પ્રસાદ છે, 35 ટન જેટલો આ શીરાનો પ્રસાદ છે તે બનાવવાની જે કામગીરી છે તે ઇસ્કોન મંદિરમાં શરૂ કરી દેવામાં આવી છે. અને જે આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે મોટા મોટા જે તપેલા છે તે અત્યારે અહીંયા ચડાવી દેવામાં આવ્યા છે. અને જે રીતના ઇસ્કોન મંદિરમાં જે 35 ટન શીરાનો જે પ્રસાદ છે તે બનાવવાની જે કામગીરી છે તે અત્યારે મહારાજો દ્વારા શરૂ કરી દેવામાં આવી છે. હાલ જે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે અહીંયા તમામ જે મહાપ્રસાદી બનાવવાની તૈયારીઓ છે તે શરૂ કરી દેવામાં આવી છે. પ્રભુજી, પ્રસાદી બનના શુરુ હો ગયા હૈ.
हाँ, जय जगन्नाथ बलदेव सुभद्रा महारानी की जय। कल आषाढ़ी बीच 7 जुलाई रविवार Vadodara रेलवे स्टेशन से रथ यात्रा जगन्नाथ जी का शुभारंभ होगा और उसी के संदर्भ में 35 टन सीरा इस्कॉन मंदिर में बन रहा है और शाम की 5 से लेकर के जब तक लोग आएंगे सबके लिए भंडारे का आयोजन कल शाम की 5 बजे से लेकर के जब तक लोग आएंगे प्रसाद की भी व्यवस्था रहेगी।
જી, આ હતા નિત્યાનંદ સ્વામી પ્રભુજી. તેઓ દ્વારા જે કહેવામાં આવ્યું છે કે 35 ટન મહાપ્રસાદી જે શીરો છે તે બનાવવાની જે કામગીરી છે તે અત્યારે અહીંયા ઇસ્કોન મંદિરમાં શરૂ કરી દેવામાં આવી છે. અને આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે જે મોટા મોટા તપેલા છે તે અહીંયા લગાવી દેવામાં આવ્યા છે અને જે 35 ટન જેટલો શીરો છે, મહાપ્રસાદી છે, તે બનાવવાની જે કામગીરીમાં જે સેવાભાવી લોકો છે તેઓ જોડાઈ ગયા છે. અને આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે ઇસ્કોન મંદિરના જે રસોડું છે તેના અમે તમને દ્રશ્ય બતાવી રહ્યા છે કે 35 ટન જેટલો જે મહાપ્રસાદી છે તે રથયાત્રાની પાછળ જે ભક્તજનોમાં જે પ્રસાદ વિતરણ થવાનું છે તે બનાવવાની કામગીરી અત્યારે શરૂ કરી દેવામાં આવી છે. ત્યારબાદ જે ઇસ્કોન મંદિરમાં સાંજના સમયે મહાભંડારાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. લાખો હજારો શ્રદ્ધાળુઓ જે ભક્તો છે તે મહાભંડારામાં તેઓ અહીંયા પ્રસાદી ગ્રહણ કરતા હોય છે.
હાલ જે આપ દ્રશ્ય જોઈ શકો છો કે જે મહાપ્રસાદી તૈયાર થઈ ગઈ છે તેઓને બીજી જગ્યા પર શિફ્ટ કરવામાં આવે છે અને ત્યારબાદ જે બીજા અહીંયા તપેલા ચડાવવામાં આવશે ને અહીંયા જે રીતના આપ જોઈ શકો છો કે 35 ટન જેટલો જે શીરો છે તે બનાવવાની કામગીરી છે તે અહીંયા શરૂ થઈ ગઈ છે અને તમામ આ અહીંયા જે બનાવે છે તેઓમાં પણ એક અનેરો ખુશી જોવા મળી રહી છે અને એક ભાવ જોવા મળી રહ્યો છે કે તેઓને પણ એક આ સેવા કરવાનો મોકો મળી રહ્યો છે. 43મી રથયાત્રાને લઈને તંત્ર દ્વારા પણ તડામાર જે તૈયારીઓ છે તે શરૂ કરી દેવામાં આવી છે. પોલીસ પ્રશાસન દ્વારા પણ તડામાર જે તૈયારીઓ છે, વહેલી સવારથી ડોગ સ્કોડની ટીમ પણ અહીંયા આવી પહોંચી હતી અને જે અલગ અલગ જગ્યાઓ પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો કે જે 35 ટન જેટલો મહાપ્રસાદી જો શીરો છે તે બનાવવામાં આવ્યો હતો તે અત્યારે જે તૈયાર થઈ ગયો છે તેને અલગ જગ્યા પર મૂકવામાં આવી રહ્યો છે. ત્યારે આ અત્યારે થી જ રથયાત્રા દરમિયાન જે શીરો બનાવવાની કામગીરી છે તે સતત અહીંયા ઇસ્કોન મંદિરમાં રસોડા ગૃહમાં તે શરૂ કરી દેવામાં આવી છે. પ્રભુજી, શું કહેશો, તમે પણ શીરો બનાવી રહ્યા છો, એક સેવાનો આનંદ માણી રહ્યા છો?
એ તો અમારે સેવા કરી રહ્યા છે. Vadodara में ઇસ્કોન મંદિર में સેવા ચાલે છે. રમેશભાઈ પટેલ એમનો ઓર્ડર છે, એ કોન્ટ્રાક્ટર છે.
અચ્છા અચ્છા અચ્છા.
આ રમેશભાઈ એ બહુ ખુશી અનુભવ રહ્યા છે.
અત્યારે કેટલી ખુશી અનુભવી રહ્યા છો કે આજે?
રસોડો જ અમે બનાવવા છે.
અચ્છા
હા, આ રમેશભાઈ પટેલનો છે એડ્રેસ, રમેશભાઈ પટેલ.
અચ્છા અચ્છા અચ્છા. જે આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો કે અહીંયા જે મહારાજો આવ્યા છે તેમના દ્વારા જે રસોડું બનાવી રહ્યા છે તેઓમાં પણ એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અને આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો કે આ મોટા મોટા જે તપેલા છે તેમાં 35 ટન જેટલો મહાપ્રસાદી જે ભગવાન જગન્નાથજીની રથયાત્રા પાછળ જે ભક્તજનોમાં વિતરણ કરવામાં આવનાર છે તેને આજે પ્રસાદી બનાવવા માટેના જે મોટા મોટા તપેલા છે અને અત્યારે જે ઇસ્કોન મંદિરનું જે રસોડું છે તેમાં જે ભગવાન જગન્નાથજીના જે રથયાત્રામાં જે મહાપ્રસાદી જે શીરાનું છે તે વિતરણ કરવામાં આવનાર છે તેની બનાવવાની જે કામગીરી છે તે અત્યારે શરૂ કરી દેવામાં આવી છે અને 35 ટન શીરો જે ભક્તજનોને વિતરણ કરવામાં આવશે. કેમેરામેન નિખિલ રાવલ સાથે હું Ravi Sindha, Spark Today News, Vadodara.